તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે ખેડૂતોએ આ વર્ષે જીરા થ્રેસરમાંથી કાઢી અને ડાયરેક્ટ વેચવા જોઈએ કે અમુક સમય રાખવા જોઈએ, શું કરવું જોઈએ, ફાયદો થશે કે લાભ? તો અત્યારે વેચવામાં આપણે થ્રેસરમાંથી કાઢી અને ડાયરેક્ટ વેચવામાં લાભ થશે કે અમુક સમય ખેડૂતોએ જીરા સાચવવા જોઈએ? ખેડૂત ભાઈઓ, તેના વિશે થોડી ખાસ આજે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા આવો ને હજી સુધી જે આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂત ભાઈઓ, હું પણ તમારી જેમ એક ખેડૂતનો દીકરો છું અને મારો ખેડૂત ભાઈઓ ધ્યેય હંમેશા એક જ રહેલો છે કે ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય. અને બીજું ખાસ ખેડૂત ભાઈઓ, મેં પણ આ વર્ષે 19થી 20 વીઘાના આસપાસના જીરા વાવેલા છે. એટલે ખાસ ખેડૂત ભાઈઓ કે આપણે કોઈ એવું નથી કે કોઈ યુટ્યુબર કે આપણે ગમે તે કહી દેવું, પણ ખાસ ખેડૂત ભાઈઓ મેં પણ જન્મથી જ ખેતીની અંદર કામ કરેલું છે. એટલે ખાસ ખેડૂતોને ખાસ મારી ભલામણ છે કે ખેતી ખરેખર કેમ થાય છે ને એ પણ મેં પણ જોયું છે અને મહેનત ખરેખર કેટલી છે ને ખેતીમાં એ હું સારી રીતે જાણું છું. એટલે ખાસ ખેડૂત ભાઈઓ, મારો ધ્યેય હંમેશા એક જ છે કે ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય. તો ખાસ ખેડૂત ભાઈઓ, ખેડૂત ખેડૂતને સપોર્ટ કરે તો બસ. તો ખેડૂત ભાઈઓ, ખાસ આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત ભાઈઓ, વિડીયો ચાલુ કરશો ને એટલે અંગૂઠાનું નિશાન આવશે, એટલે કે લાઇકનું નિશાન આવશે, તે ખાસ દબાવી દેજો. અને બીજું ખાસ કે તમે લાઇકનું નિશાન આપશો ને એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, તે ખાસ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલને ખેડૂત ભાઈઓ ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. ખેડૂત ભાઈઓ, ખાસ આપણે કરીએ મુદ્દાની વાત. તો ખેડૂત ભાઈઓ, જીરાની અંદર આ વર્ષે ખરેખર આમ જોઈએ તો કંઈક નવા જૂની થાય ને તો કંઈ નક્કી નહીં. એનું કારણ છે કે આ વર્ષે માવઠા એટલા રહ્યા, લીલો સુકારો જીરામાં એટલો રહ્યો, પીળો સુકારો એટલો રહ્યો અને છેલ્લે છેલ્લે કાળી ચરમી પણ ફૂલ રહી. એટલે આમ જોઈએ તો ઘણા બધા પ્રોબ્લેમને કારણે આ વર્ષે જીરાના ઉત્પાદનમાં હજી માઠી અસર પડે એવી ખાસ શક્યતા રહેલી છે. અને ખેડૂત ભાઈ, હજી પાછતરા જે જીરા છે તેની અંદર ઉત્પાદન કેવું આવશે અને ટેમ્પરેચર અપ જો જલ્દી થશે કે કેમ એ પણ ખાસ જોવાનું છે. ટેમ્પરેચર ઉપર ખાસ ઉત્પાદન મિત્રો ખાસ જીરાની અંદર રહેલું છે. એટલે ખાસ આ વર્ષે જે જીરાની જે ઉત્પાદનની અંદર ખાસ માઠી અસર રહે તેવી પૂરી શક્યતા છે. હવે અમુક વર્ષે એવું થતું હોય કે જીરા સેલા થતા હોય. આજે ખેડૂતો જે જીરા કાયમની માટે વાવતા હોય ને તેને ખાસ ખબર છે, કોઈ પણ પાક હોય આપણો, અમુક વર્ષે હવામાન જો સારું રહી જતું હોય ને તો આપણો જે પાક વાવેલો જે હોય ને તે સહેલો થતો હોય છે. અને અમુક વર્ષે મિત્રો પાક આપણો અહેલો થતો હોય છે. એટલે કે જે મણની દ્રષ્ટિએ જે આપણે દાખલા તરીકે આપણે 7 મણની આપણે ધારીને આપણે બેઠા હોય, બરોબર, તો ત્યાં માન 4થી 5 મણ નીકળતું હોય, એટલે કે પાક અહેલો થાય. તો આ વર્ષે પાક હેલો થાય છે કે અહેલો થાય છે એના ઉપર ખાસ ઉત્પાદનની મિત્રો માઠી અસર રહે એવું પણ કહી શકાય. ખાસ એ વસ્તુ જોવાની છે કે પાક જે આપણો જે છે તે હેલો થાય તો વાંધો નહીં આવે, જો અહેલા થશે તો ખેડૂત બધે ઓલ ઓવર અહેલા થતા હોય છે, એટલે કે ઉત્પાદનમાં ઓછું આવતું હોય છે. તો તેના ઉપર પણ ખાસ ભાવ આગળના સમયમાં આપણે ખબર પડશે. પણ આ વર્ષે ખાસ ખેડૂતોએ જીરા જે થ્રેસરમાંથી જે કાઢી અને સીધા વેચવા જોઈએ કે કેમ? તો ખાસ ખેડૂત ભાઈઓ, મારી ભલામણ છે કે આ વર્ષે સારા તમારા જીરા હોય તો થ્રેસરમાંથી ડાયરેક્ટ કાઢી અને વેચશો નહીં. મારી એવી ખાસ ભલામણ છે કે અમુક સમય તમારે જાળવવાનું, કેમ કે આ વર્ષે કંઈક નવું થાય તો પણ કહેવાય નહીં. એટલે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે થ્રેસરમાંથી જીરાને કાઢી અને ડાયરેક્ટ વેચવા ન જોઈએ, અમુક સમય જાળવવાનું. 2026ની અંદર જીરાનો સારો ભાવ થાય એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. અને બીજી વસ્તુ ખાસ, આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે જરૂર પૈસાની જરૂર હોય તો ખાસ આપણે જે ખેડૂતોને વેચવા હોય ને એ થ્રેસરમાંથી કાઢી અને ડાયરેક્ટ નહીં લઈ જવાના. તો 2થી 3 દિવસ, ઓછામાં ઓછા 1-2 દિવસ તો તમારે હે ને સૂર્યપ્રકાશમાં વ્યવસ્થિત સુકાવા દેવાના. કેમ કે જો આપણે ભેજવાળા એકદમ આમ મુઠ્ઠી વરે એવા જીરા સીધા આપણે કાઢીને લઈ જશું ને થ્રેસરમાંથી, તો પ્રોબ્લેમ એ આવે છે કે આપણો જે ભાવ જે છે, દાખલા તરીકે જીરાનો ભાવ 4000 આવતો હોય તો આપણે 4100 4200 માન આપશે, એટલે કે 4000 પણ આવે. એટલે કે ઓછામાં ઓછા એક 500 રૂપિયાનો ઓછો જો ઘટાડો મને આવે તો તેટલી હવા તો આપણે હોઈએ માંડ. એટલે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે વધારે ભેજવાળું ડાયરેક્ટ થ્રેસરમાંથી કાઢી અને સીધું નહીં લઈ જવાનું. ઓછામાં ઓછું 1-2 દિવસ તમારે જાળવવાનું, સૂર્યપ્રકાશથી સુકવવા દેવાનું. જીરા છે જે છે તે આમ આપણે હાથ નાખીને તો બહુ તપવા ન જોઈએ અને મુઠ્ઠીમાં આમ વરવા ના જોઈએ. ઘણી વખત ખેડૂતો આમ મુઠ્ઠીમાં વરે ને એવા ભેજવાળા જીરા યાર્ડની અંદર લઈ જતા હોય છે, પછી 500 થી 700 રૂપિયાનો ડાયરેક્ટ કડાકો થઈ જતો હોય છે, એટલે કે ભાવ કપાઈને આવે છે. એટલે એવું ન થાય એટલા માટે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે 2 દિવસ થ્રેસરમાંથી કાઢી અને 1થી 2 દિવસ કમસે કમ સૂર્યપ્રકાશમાં સુકવી અને ત્યારબાદ જ લઈ જવાના. પછી આપણા જીરા જે છે તે કેવા છે ને, આપણે લીલા કેટલા દિવસે કાઢ્યા છે એના ઉપર આધાર છે, અથવા તો આપણા જીરા જે છે તે સુકાણા કેટલા છે, પાકની અંદર જે જમીનની અંદર કેટલા સુકાઈ ગયા છે, અથવા તો કાઢ્યા પછી જમીનમાં કાઢ્યા પછી આપણે જીરા આપણા જે છે તે કેટલા દિવસ આપણે રાખ્યા ને ત્યારબાદ જીરાની કાઢ્યા એ ખાસ જોવાનું છે. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે થ્રેસરમાંથી કાઢી અને ડાયરેક્ટ નહીં લઈ જવા, ભાવ કપાય છે અને ઘણા બધા ભાવ કપાય છે. અને ખાસ કે જીરા જે છે તે વ્યવસ્થિત ચોખ્ખા અને સ્વચ્છ કરી અને લઈ જવાના, તો તેના પૈસા વધારે આવશે અને ફાયદો થશે. એકદમ ક્વોલિટી વાળો જો માલ હશે તો તેને ખેડૂતોને ખાસ એવો ફાયદો થાય એવી પૂરી શક્યતા છે. એટલે કે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે વ્યવસ્થિત સાફ સફાઈ કરી અને ક્વોલિટી વાળો માલ બને ત્યાં સુધી લઈ જવાનું. જે મિત્રો જે પાછોડ જે આપણે નીકળે તે અને દાઠી વાળો જે માલ હોય તે અલગ કરીને લઈ જવાનો, જેથી કરીને આપણને ઊંચામાં ઊંચો હાઈ લેવલનો જે ભાવ હોય તે વ્યવસ્થિત મળી રહે. બીજું ખેડૂત ભાવ એ ખાસ એ જોવાનું છે ખેડૂતોને કે મારી ખાસ એ ભલામણ છે કે જે ખેડૂતોને જીરા હજી ગયા વર્ષના જે પડ્યા છે, જે જૂના જીરા છે, તેવા ખેડૂતોને જો અત્યારે વેચવા હોય તો વેચી શકે છે. કેમ કે હાલની અંદર જે ખેડૂતોને જૂના જીરા પડ્યા છે તેની અંદર ભળીઓ પણ આવી જતું હોય, બગડવા માંડતા હોય, તો તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે થોડાક સારા ભાવ છે ને સુધરા ભાવ, થોડાક ભાવ સુધર્યા છે. તો તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે તમારે વેચવા હોય તો વેચી શકો છો, કેમ કે આગળના સમયમાં હવે નવા જીરાની શરૂઆત થઈ જશે. એટલા માટે ખાસ ખેડૂતોને, જે ખેડૂતોને નવા જીરા, જે જૂના જીરા પડ્યા છે તે જીરા વેચી શકે છે અને ભાવ સારા છે. અને જો તમારું જીરું સારું હોય તો થોડો ઘણો સમય જાળવો, કદાચ ભાવની અંદર થોડો ઘણી અપડેટ જરૂર આવશે. બીજી વસ્તુ ખેડૂત ભાવ, આ વર્ષે ઉત્પાદનમાં ફેરફાર ઘણો રહેશે. એનું કારણ છે કે વાવેતર પણ ઓછું થયું છે અને છેલ્લે છેલ્લે કાળી ચરમીનો બહુ મોટો એવો રાઉન્ડ આવ્યો છે, જે ખેડૂતોને નુકસાની કરીને જાય જીરાની અંદર, એવી ફાઇનલ છે. એટલા માટે ખાસ મિત્રો, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જામનગર હોય, કોઈ કચ્છના વિસ્તાર હોય કે રાજસ્થાન હોય, કોઈ પણ જગ્યાએ મિત્રો જીરાનું વાવેતર હોય તો સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ જગ્યાએ આ વર્ષે માવઠાને લીધે અને કાળી ચરમીની જે મિત્રો અસર જે છે, જે ક્યાંક ને ક્યાંક જીરાની અંદર ઉત્પાદન ઘટાડે એવી પૂરી શક્યતા છે. એટલે ખેડૂતોને ખાસ ભલામણ છે કે મારી અમુક સમય જાળવશો, જીરાની અંદર આ વર્ષે કંઈક ફાયદો થશે ખેડૂતોને એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. અને બીજું ખેડૂત ભાઈઓ, ખાસ ખેડૂત ભાઈઓ, અમે એક આ અમારું અનુમાન હોય છે, અમે જે કંઈ એ તમારે કરવાનું એ એવું અમે ખાસ તમને ક્યારે કહેતા નથી. તો ખાસ ખેડૂત ભાઈઓ, બજાર સાચી હોય, હું કદાચ ખોટો પડી શકું પણ બજાર નહીં, એટલું વસ્તુ ખાસ તમારે મગજમાં લઈ અને હાલવાનું. આ એક અમારું હંમેશા અનુમાન હોય છે. જે ખેડૂતો મારી ચેનલની અંદર પહેલેથી જોડાયેલા છે મિત્રો, ગયા વર્ષે પણ ખેડૂતોને મેં કીધું હતું કે આટલો સમય જાળવો, ભાવ મળશે, અને ખેડૂતોને મળ્યા પણ હતા. પણ ખેડૂતો જે આપણે લાચારી જે છે ને એક ખેડૂતોને મારી નાખે છે ને પેલા સસ્તા ભાવમાં પણ વેચી નાખતા હોય છે. અને બીજી વસ્તુ કે આપણે જ્યારે ભાવ ચડે ત્યારે ખેડૂતોને એમ થાય કે હજી રાખીએ, હજી રાખીએ, એટલે એમાં પણ આપણે ભાવ સારા મળશે એમાં પણ ઘણા બધા ખેડૂતો રહી જતા હોય છે. એટલે એવું ન થાય, યોગ્ય સમય જોઈ અને ખેડૂતોએ વેચી નાખવા જોઈએ જીરા. તો ખાસ ખેડૂતોને ગયા વર્ષે પણ વિડીયોની અંદર ખેડૂતોને મેં ભલામણ, જે મારી ભલામણ ઉપર જે ખેડૂતો હાલ્યા તેને સારા એવા ભાવ થયા હતા. ઓછામાં ઓછા 3 વખત મિત્રો ભાવ વધઘટ વધઘટ થયા હતા. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ હતી કે જ્યારે ભાવ ચડે ત્યારે જ જીરું બને ત્યાં સુધી વેચવા, ડાઉન ભાવમાં ક્યારેય ન વેચવા. તો ખેડૂત ભાઈઓ, બસ આજના વિડીયો અંદર આટલું જ છે. ખાસ ખેડૂત ભાઈઓ, ચેનલ અંદર નવા હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરતો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ખેડૂત ભાઈ, બસ હલમન હાલાર મિત્રો, મળીએ ફરી એક વખત આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.